નમસ્કાર, જય માતાજી. KK Enterprise C S C સર્વિસની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે લગ્ન પછીના આધાર કાર્ડ માટે આવેલ નવા અપડેટ વિશે ચર્ચા કરીશું. બાળકોના આધાર કાર્ડમાં માટે જે નવું અપડેટ આવેલ છે તેનો વીડિયો મૂકેલ છે, તે અહીં આઈ બટન ઉપર ક્લિક કરશો તો ત્યાંથી પણ જઈ શકો છો અથવા ડિસ્ક્રિપ્શનમાંથી પણ તમે તે વિડીયોને જોઈ શકો છો. જો તમારું આધાર કાર્ડ ખોવાઈ ગયું હોય, ફાટી ગયું હોય, બળી ગયું હોય તો આપણે શું પગલાં લેવા જોઈએ એના પણ વિડીયોની એ કેવી રીતે તમારે પાછું મેળવવું એની પણ ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈ લેજો. અને આપને વિનંતી છે કે વિડીયોને પૂરો જોઈ લેજો, જેથી આપને માહિતી મળી રહે કે ચૂંટણી કાર્ડમાં કયા કયા અપડેટ આવેલા છે, શું શું પોઈન્ટ જરૂરી છે. હજી સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. હાલમાં નવા અપડેટ મુજબ લગ્ન પછી તમારે આધાર કાર્ડમાં નામ અને સરનામું ફેરવવાનું હોય તો એના માટે તમારે માત્ર ચૂંટણી કાર્ડ જ ચાલશે, બીજા એક પણ ડોક્યુમેન્ટ નહીં ચાલે. ફોટોવાળું મેરેજ સર્ટિફિકેટ ઘણી જગ્યાએ ચાલે છે, પરંતુ હાલમાં કોઈપણ કચેરીવાળા તેને માન્ય ગણતા નથી, એટલે માત્ર ચૂંટણી કાર્ડ જ હાલમાં ચાલે છે. અને ચૂંટણી કાર્ડમાં પણ તમારે લાઈવ ફોટો હોવો જોઈએ. જો ચૂંટણી કાર્ડમાં પણ ફોટો પાસપોર્ટ સાઇઝ ચોંટાડેલો હશે કે એવો દેખાતો હશે તો પણ ચાલશે નહીં. જેમ કે ફોટોમાં બતાવ્યા પ્રમાણે આ આ આ ટાઈપના ચૂંટણી કાર્ડમાં તમારું આવી રીતે ફોટો ચોંટાડેલો હશે તો પણ તે ચૂંટણી કાર્ડ વેલિડ ગણાશે નહીં. પછી હવે જેમ આધાર કાર્ડમાં આ પ્રમાણે ફોટો છે એવો કોઈ પણ પ્લેન બેકગ્રાઉન્ડમાં ફોટો હોવો જોઈએ અને પાસપોર્ટ સાઇઝનો ઉપરથી ન દેખાય એની ખાસ નોંધ લેવી. બને ત્યાં સુધી વ્હાઇટ બેકગ્રાઉન્ડ રાખવું, જેથી કરીને તમારું ચૂંટણી કાર્ડનું અપ્રુવલ આધાર કાર્ડ જરૂર જલ્દીથી બની જાય. અને જૂનું ચૂંટણી કાર્ડ એટલે કે જે ઊભું ચૂંટણી કાર્ડ જે પીવીસી કાર્ડ હતું તે પણ હવે તેમાં ચાલતું નથી. માત્ર જે નવું ચૂંટણી કાર્ડ આવેલું છે, જે મેં આપને બતાવ્યું એ જ ચૂંટણી કાર્ડ ચાલશે. અને એમાં પણ ભારતના નકશાવાળી ચીપ જોશે. ભારતના નકશાવાળી ચીપ હશે તો જ આધાર સેન્ટરવાળા તે ચૂંટણી કાર્ડને વેલિડ ગણશે કે ઓરિજિનલ ચૂંટણી કાર્ડ છે જે ફોટોમાં દેખાય છે એ રીતે ચીપવાળું ચૂંટણી કાર્ડ હોવું જરૂરી છે. જો ફોટોમાં બતાવ્યું એ જ ચૂંટણી કાર્ડ લગ્ન પછીના આધાર કાર્ડ માટે ચાલશે. હજી પણ આપને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટમાં જણાવી શકો છો. આવા જ વીડિયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો. વીડિયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.